તમે થોડોક મોટી સાઇઝનો પણ બનાવી શકો. મેં બીજું વખત થોડાક મોટા પણ બનાવેલા. તો શરૂઆતમાં આ રીતે થોડોક નાનો બની ગયેલો, કંઈ વાંધો નહીં, પણ એકદમ સરસ ક્રિસ્પી બનેલો. એમાં મેં જે મજેદાર આપણે મસાલો બનાવેલો છે એ આપણે એડ કર્યો અને હવે આપણે એની સાઈડના રીતે વાળી લઈશું અને ગરમા ગરમ ઢોસાને આપણે ચટણી સાથે અને સંભાર સાથે સર્વ કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, ઢોસા બનાવવા એકદમ સરળ. તો જો આ રીતનો મેં સંભાર બનાવેલો છે, એની રેસીપી હું તમને નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. અને આ રીતે મેં લગભગ પંદર જેવા મેં ઢોસા બનાવીને તૈયાર કરેલા. તો ફ્રેન્ડ્સ, બહુ જ વધારે ટેસ્ટી બનીને તૈયાર થાય છે, બહુ જ વધારે ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને ઘરે આપણે બનાવીએ તો થોડા તેલમાં અને ખૂબ જ હેલ્ધી એવો આપણે આ ઢોસાનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો બાળકોથી લઈને મોટા સૌને ખૂબ જ ગમશે, ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જુઓ, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે masala dosa બનાવો, ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી અને તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરજો ફ્રેન્ડ્સ, અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો જુઓ, તમે સાંભળી શકો છો કેટલા સરસ ક્રિસ્પી એવા આપણા ઢોસા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.